આપ જોઈ રહ્યા છો Spark Today News. લીમખેડાના પાલી ખાતે આવેલા ગર્લ્સ લિટરેસી રેસિડેન્શિયલ સ્કૂલમાં વાવમાં અભ્યાસ કરતી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ દયનીય પરિસ્થિતિમાં અભ્યાસ કરવા મજબૂર બની છે. શાળાના આચાર્ય તેમજ હોસ્ટેલની વોર્ડને રજૂઆત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને ડરાવવા અને ધમકાવવામાં આવતા હોય તેવી માહિતી સામે આવી છે. વિદ્યાર્થીઓને મળતી સુવિધા સામે અનેક સવાલો પણ ઊભા થયા છે.
મારું નામ નિસર્ગા હર્ષદીબેન અનિલભાઈ છે. જ્યારે અમે બધું અમને હોસ્ટેલનું સાફ સફાઈ કરાવે છે ને ત્યારે મેડમ કહે છે, તમે અહીંયા તમે આ કામ શીખશો ને ત્યારે જ તમને ઘરનું આવડશે. તો અમને અમારા મમ્મી પપ્પાએ ભણવા માટે કાઢ્યા છે, આ બધું કામ કરવા માટે થોડા કાઢ્યા છે. અને બધી સાફ સફાઈ અમારે જ કરવી જોઈએ છે. અને જ્યારે અમે એક દિવસે જમવા આવ્યા ને તો ત્યારે અમે જ બાળ્યું હતું જીવડું દાળમાં, અમે ખાધા ને અમુકને અમુક બાળકોને ખબર જ નહીં તો તે લોકોએ ખાઈ લીધું. પણ અમે જ્યારે મેડમને કહીએ છીએ તો ત્યારે એમ કહે છે કે એમાં શું, એ તો કાઢીને ખાઈ લેવાનું, ઘરે તમે ઘરે પડી જાય તો તમે કાઢીને ખાઈ લો છો, પણ અમારા ઘરે તો અમારી મમ્મી ફેંકાવી જ દે છે, એવું નથી ખવડાવતું. જ્યારે અમે એવું ખાઈએ તો પછી અમારી બોડીને અમને જ તકલીફ થાય છે. પછી અમને આવું તાવ ને એવું થાય, અમુક છોકરીઓને એવી ઉલટી પણ થાય છે ને એવું. અને જ્યારે બધું ખરાબ જમવાનું આપે છે ને આ મમરાનું હળવાયેલું, ત્યારે છોકરીઓને ઝાડાને એવું થાય છે, તો દવાખાને જવાની સુવિધા પણ નથી. અને એમ કહે છે કે બીજાને અમુકને તાવ આવે તો નાટક કરે છે, પૈસા પણ નથી, તો અમુક છોકરીઓને પૈસા પણ નથી તો બીજી એમની ફ્રેન્ડ આપે છે તો તે લોકો જાય છે. પછી એમના વાલી કહીને જાય છે કે જ્યારે મારા પાસે પૈસા નથી ત્યારે તમે મારી છોકરીને દવા કરી લાવજો, પછી તમે કહેજો ત્યારે હું તમને પૈસા આપી દઈશ, પણ એ તો નથી. અને ત્યાં દવાખાના જવાની સુવિધા, ગાડીની સુવિધા પણ નથી. જ્યારે ભાડું પણ અમારે આપવું જ પડે છે. અને અને અમને અમે છઠ્ઠામાં જ્યારે પહેલી વાર આવ્યા છે ને ત્યારે જ અમને બોટલ આપ્યો છે. તો બોટલ અમે કેટલી વાર મેડમને પૂછ્યું, મેડમ બોટલ આપો આપો, એ તો ત્રીજામાં પડ્યા. સર અમે જ્યારે ઉપર જઈને તો કે મેડમ ઉપર છે, ક્યાં બાળ્યા છે તમે? તો મને તો નથી ખબર, તો તમે ક્યાંથી જોયા? તો સર મેડમ અમે જોયું છે પણ નથી ત્યાં, તો ખાલી ખોખા પડેલા છે, હમણાં તમને બતાડવા લેજો. તો અમે ના કહીએ તો પછી અમે પાછા પૂછીએ ને તો ઉપરથી જ્યારે થશે ને ત્યારે તમને આપીશું એમ કરીને નથી આપતા. ડ્રોઈંગ બુક એ પણ નથી આપતા. તો પછી અમને ચિત્ર દોરાવે ને તો અમે અમારે અમારા પૈસાથી મેડમ પાસે પ્રોજેક્ટ એવું બનાવવું પડે ને તો અમારે મેડમ પાસેથી જ અમારા પૈસા લઈને મંગાવવું જોઈએ. પછી અમે પ્રોજેક્ટ બનાવવું પડે, ચાર્ટને એવું મંગાડી બનાવીએ. પછી અને પેલા પુઠ્ઠા આવે છે ને તે તે ચોંટાડીને બનાવે છે. પછી અમને આ ગુંદર કલર કશું નથી આપતા. બીજી સ્કૂલમાં કેટલી સુવિધા છે, અમારી સ્કૂલમાં અડધી જ સુવિધા છે, વધારે સુવિધા નથી. અમારે પાણી પીવાની પાણી પીવાનું પણ તકલીફ છે અને રસોડામાં બધું ખરાબ છે, બરાબર સફાઈ નથી કરતા, બધું ચિકાસ પડે. જ્યારે અમારી ક્લાસ ટીચર હતા ને તે અમને કીધું હતું કે જ્યારે તમે જમવા જાઓ ત્યારે કેમ પાથરણામાં નથી બેસતા ને નીચે કેમ બેસો? તમે જ્યારે પાથરણા પર બેસો છો ને ત્યારે તો નીચે સાફ સફાઈ નથી થતા, બધું ભોજન વેરેલું છે. અમારા રવિવાર ને શનિવાર આવે છે ને સર, ત્યારે પાણીનો તકલીફ પડે ને પડે જ. ત્યારે અમારે નીચેથી અડધા લોકો ત્રીજે માળ પણ ડોલસો ભરી ભરીને ઉપર લઈ જાય, તો બીજી અમુક છોકરીઓ કેટલી વાર પડી ગઈ છે, એમને પગને હાથ પણ ઉતરી ગયા છે. મારી સ્કૂલમાં સરકાર દ્વારા પૈસા આપવાના આવે છે તે અમને પણ નથી ખબર પડતી કે મેં બધા પ્રિન્સિપાલ છે બારોબાર કરીને અમને પણ કશું નથી ખબર. અમને જે વસ્તુ પૂરું પર મળવાનું છે એ મળતું જ નથી અમને, એ પૂરેપૂરે અમને ખબર નથી, પણ અમને જે પોકેટ મની મળે છે તે પણ હજુ મળતી મળી નથી. આમાં સરકાર દ્વારાથી હોસ્ટેલમાં જે સુવિધા છે એ ગાદલા સુવાના છે એ પણ ખરાબ છે. તકિયા જોઈએ ને તો હમણાં એકદમ ખરાબ હોય છે. પછી ચાદર હોય તો જ્યારે અમારે ઘરે જવાનું હોય ને ત્યારે બધી ચાદરો અમારે ધોવી પડે છે. જે નહીં ધોવે ને તેમને પણ ધોવાડે છે મેડમ. અને બધું હમણાં જાય ને સર તમે તો એટલું ખરાબ પડેલું હોય કે આમ નહીં ધોવે ને તો રજા પણ નહીં આપે એમ કે છે. અને અમને તો જે ગાદલા પર જોઈએ ઊંઘવાનું થાય છે એ પણ ઊંઘવાનું જ નથી થતું સર.
ગામ કંબોઈ, એસટીડી નાઇન. અહીંયા હોસ્પિટલ જવા માટે કંઈ સુવિધા નહીં. જમવા જમવાનામાં પણ જીવ જંતુ પડી જાય છે તો પણ અમે ખાઈ લઈએ છીએ. મેડમને કહે તો મેડમ પણ કશું કરતા નહીં. હોસ્ટેલની સફાઈ એ પોતું અમે જાતે જ કરીએ છીએ અને રવિવારે હોસ્ટેલની આજુબાજુનો બધો ઘાસ એવું અમે જ અમે જ નીંદીએ છીએ. મેડમને કહે તો પણ મેડમ કશું કહેતા નહીં. ટીચરો બી અને સાતમા સાતમા ધોરણમાંથી અમે ટીચરોને બી નહીં આવતા, લેક્ચર બી બરાબર નહીં લેવાતા. બોટલ, બેગ, સાબુ ખોખરેલ પણ મહિનામાં કોઈ દિવસ એક આપે છે. બે ત્રણ મહિના થાય છે તો પણ એક વાર જ આપે છે. બોટલ પણ નહીં આપ્યા, કપડાં બી નહીં આપ્યા, સ્કોલરશીપ બી નહીં મળી. છઠ્ઠામાં છઠ્ઠામાં ધોરણમાં એટલા એકવાર બોટલ આપ્યા હતા. હમણાં મેડમને વારંવાર કહેવાથી પણ મેડમ નહીં આપતા. ભોજનાલયમાં ફળ ફ્રૂટ પણ સડેલું હોય છે. નાસ્તામાં પણ હવાયેલા મમરા એવું હોય છે. નાસ્તો એક જ એક જ આપે છે દરરોજ, મેનુ પ્રમાણે નહીં આપતા. કપડાં સફાઈ જાતે અમારે જ કરવું પડે છે. બારી બારણા પણ તૂટેલા હોય છે. મેડમે કેટલા વર્ષથી કહ્યું છે કે મેડમ બારી બારણા ઠીક કરાવો, પણ મેડમ જ કશું નામ નહીં લેતા. પછી મચ્છર કરડે અને ડેન્ગ્યુ થાય છે. હોસ્પિટલ જવા માટે પણ ગાડીની વ્યવસ્થા નહીં. સાંજે રાતે એક બે વાગે પણ આ થાય છે છોકરીઓને. અમે હોસ્ટેલમાં જઈએ, સાંજે જઈએ તો રસ્તામાં ફોક્સ પણ નહીં ને સાપ આવી જાય છે હોસ્ટેલમાં. તો મેડમને કીધું તો મેડમ કશું નામ નહીં લેતા, એ તો જતું રહેશે એવું કહે છે. જે સ્કોલરશીપ અમને મળે છે તે પણ પાછી ઉપાડીને લઈ લે છે ને કહે છે કે જ્યાંવર તમે આપશો નહીં ને ત્યાંવર તમને ઘરે જવા નહીં દઈએ, એવું દબાણ કરે છે મેડમ પ્રિન્સિપલ.
કેટલા પૈસા જમા થાય છે?
ત્રણ હજાર એ પણ પાછા લઈ લે છે અને કહે છે કે વાલી પાસે નહીં નહીં હોય તો પણ એમ કે રજા નહીં આપવાની એમ કે.
તમે ઉપાડીને આપી દીધા એમને?
હા, આપી દીધા.
કેટલી વાર આપ્યા?
બે વાર. છઠ્ઠામાં નહીં મળ્યા, સાતમા મળેલા અને આઠમા મળેલા.
છઠ્ઠાના પૈસા નથી આવ્યા?
અમને પણ સાતમામાં યુનિફોર્મ મળ્યા, હજુ આઠમામાં નહીં મળ્યા. આ નવમું ધોરણ આવી ગયું તો પણ એક જ ડ્રેસ સર.
એક જ ડ્રેસ ચલાવો છો?